ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ બહુ જ મજામાં છું. તો બધાને પહેલાં તો મારા જય શ્રી કૃષ્ણ. અને જસ્ટ અત્યારે મારું મતલબ કહેવાય ને કે મને બેટર ફીલ થઈ રહ્યું છે અને આજે છે હોળીનો દિવસ. મતલબ ગઈકાલે મેં વ્લોગ જ શૂટ નહોતો કર્યો because મને ફીવરને એવું હતું જ. અને અત્યારે હું હોસ્પિટલમાં ચેકઅપ માટે ગઈ હતી, ચેકઅપ કરીને આવી ગઈ છું. ત્રણ દિવસ હું ઘરે આવી, મતલબ આજે મારો થર્ડ ડે છે, બટ મને જે ફીવરની પ્રોબ્લેમ છે એ તો કન્ટિન્યુ છે. બટ તમારા બધા માટે આજે છે ગુડ ન્યૂઝ, because મેં તમને લોકોને કીધું હતું કે હું કંઈ ગુડ ન્યૂઝ આપવાની છું. તો એમાં એવું છે કે મારો જે શ્રીમંતનો આલ્બમ છે એ ફાઇનલી આવી ગયો છે. જોકે રેડી તો ક્યારનો થઈ ગયો હતો. નિશુમના બર્થડે પછી મારે સેકન્ડ યા થર્ડ ડે તમારી સાથે આ શેર કરવાનું જ હતું, બટ થયું કંઈક એવું, તમને બધાને ખબર જ છે કે હોસ્પિટલના બધા આવા બધા પ્રોબ્લેમ્સ આવી ગયા એટલે હું શેર ના કરી શકી. બટ આજે આવી ગયો છે ને તો મેં એવું વિચાર્યું કે હું આજને આજે જ અપલોડ કરી દઉં. તો બસ અત્યારે હું એ જ તમને લોકોને બતાવી રહી છું. અને તમને લોકોને મારા આ ફોટોઝને બધું કેવું લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કે તમને બધાને ગમશે જ, because મારા તો ફેવરેટ છે અને જે આલ્બમમાં જોયો ને એના પછી તો મને વધારે ગમવા લાગ્યા છે. તો તમે લોકો એ જુઓ. અને એના સાથે સાથે હોળીનું જે વ્લોગનો શૂટ કરેલું છે એ પણ કાલે તમને લોકોને જોવા મળશે. થોડું મોડું મળશે, હું કોઈ ટાઈમિંગ ફિક્સ નથી કહેતી, કેમ કે અત્યારે હમણાં તો મારો જ કોઈ ટાઈમ ફિક્સ નથી, તો હું તમને લોકોને તો કહી જ નથી શકવાની. સો એન્જોય કરો અને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કે તમને લોકોને કેવો લાગ્યો. સો મસ્ત મજાનો મારો આલ્બમ આવી ગયો છે, ખુશીસ Baby Shower, અને મસ્ત મજાનો ફોટો છે. હું તમને પહેલાં બેકનો ફોટો પણ બતાવી દઉં. આ પણ બહુ જ સરસ છે, મતલબ મારો તો ફેવરેટ જ થઈ ગયો છે. તો અહીંયા આપણો થશે ફોટાની શરૂઆત. તો આ મારું જે મેટર્નિટી શૂટ કરાવ્યું હતું એ છે, જે બહુ જ સરસ લાગી રહ્યું છે. ત્યારે નિકેશ પણ મારા જેમ થોડા હેવી બોડીમાં થઈ ગયા હતા અને મસ્ત મજાના અમે ફોટો શૂટ કરાવ્યા હતા. તો અહીંયા છે અમારું બ્લુ આઉટફિટમાં મસ્ત મજાના ફોટોઝ. અને કોણે કોણે આ બધા ઇન્સ્ટાગ્રામમાં, મતલબ બધા તો મેં પોસ્ટ નહોતા કર્યા, જેટલા મારી પાસે અવેલેબલ હતા એટલા જ મેં પોસ્ટ કર્યા હતા. તો આ છે સોનોગ્રાફી, ફર્સ્ટ જે three D four D sonography થાય ને એનો ફોટો, એની સાથે પણ મેં ફોટો ક્લિક કરાવ્યો હતો અને બહુ જ મસ્ત મજાનું લાગી રહ્યું હતું આઉટફિટ પણ. અને તમે લોકો કહેજો, મને તો બહુ જ ગમી રહ્યા છે. જોઈને મને એવું થાય તમે લોકો બોર ના થાવ ને તો સારું છે. આ સૌથી ફેવરેટ મારો ફોટો છે, સૌથી ફેવરેટ, અને હજુ એક પણ આવશે. અને બીજું એક આ છે જે મને બહુ જ ગમતો હતો, મેટર્નિટી શૂટવાળો. બાકી બીજા બધા રહ્યા મસ્ત મસ્ત ફોટોસ મારા.
યે આ બધા છે ને શ્રીમંતના દિવસના ફોટોઝ છે, જે બહુ જ સરસ લાગી રહ્યા છે.
आएगा पल ये फिर कहाँ, मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
नज़्म नज़्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा मैं छेड़ के डंका साज साज फिर गाऊंगा, फिर सबके आज। I feel like when I look into your eyes, I believe if you move out from my side.
इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था। हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं।
दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
आज अचानक तुमसे मिले हम, ये तो नहीं है बेवजह।
मैनू जोगी होना, मैनू जोगी होना, मैनू जोगी होना। ओ मेरे दिल के लिफाफे में तेरा खत है जानिया।
कसम से, कसम से।
सोना सोना इतना भी कैसे तू सोना।
बेमाई मेरा कितने नहीं ओ दिल लगना।
तू इत्र इत्र सा मेरे।
देखो करीब आएगा पल ये फिर कहाँ।
मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
नज़्म नज़्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
मोहब्बत लुटाऊंगा।
मैं छेड़ के डंका साज साज फिर गाऊंगा, फिर सबके दिल को आज।
I feel love when I look into your eyes. I believe if you move out from my side.
इन लम्हों का मुझे कब से इंतजार था, इन खुशियों के लिए कब से बेकरार था। हीरनी मेरी है, हीरनी मेरी है, तुझको ही मैं चाहूं।
दोनों ने रोना, दोनों ने हंसना, सबनू है दसना।
आज अचानक तुमसे मिले हम, ये तो नहीं है बेवजह।
मैनू जोगी होना, मैनू जोगी होना, मैनू जोगी होना। ओ मेरे दिल के लिफाफे में तेरा खत है जानिया।
આ હતો મારો મસ્ત મજાનો આલ્બમ અને મને તો ખરેખર બહુ જ ગમે છે, પર્સનલી બહુ ગમે છે. તમને લોકોને આ મારો બેબી શાવરનો આલ્બમ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરજો. અને બહુ જલ્દી પ્રેગ્નન્સીની જર્ની પણ શેર કરવાની છે અને એની પહેલાં કદાચ હોસ્પિટલની જર્ની આવશે, બટ જોઈએ છે જેવો જેવો ટાઈમ સેટ થશે એમ જ, કેમ કે હજુ મારે દસથી પંદર દિવસનો આરામ કરવાનો છે. Because કેવું છે કે મને જ્યારે ફીવર આવે છે ને એના પછી મતલબ મારી બોડી સ્ટેબલ નથી રહેતી, તો બની શકે છે કે કદાચ લેટ પણ થાય, કદાચ કોઈક દિવસ બ્લોગ ના પણ આવે. હોપ કે બહુ જલ્દી આવશે, વેઇટ કરવો પડશે અને વેઇટ કરો છો એના માટે બધાને thank you so much. બસ આવો નવો પ્રેમ આપતા રહો. મળીએ મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.